टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે એક તો પચાસ ટકા પ્રીમિયમ ઓલરેડી મળી ચૂક્યું છે અસીમ સર, અને એમાં પણ હવે એવું કહેવામાં આવે કે આજના દિવસે બીજા વોલ્યુમ પણ એક્સ્ટ્રા થયા, એટલે સત્તરસો રૂપિયાના ભાવે લોકો ખરીદવા માટે તૈયાર છે. શું તમને એવું લાગે છે કે આ ભાવ પર થોડું ઓવર સ્ટ્રેચ થઈ ગયું છે હવે એલજી?
એ સૌપ્રથમ તો અ, જે રીતે સબસ્ક્રિપ્શનની ફિગર આપણે જોઈ, that is the mind boggling અને it shows the strength of our investor. મારું મને સૌથી વધારે સારું એ લાગ્યું કે આપણા ઇન્વેસ્ટરની સ્ટ્રેન્થ કેટલી છે કે ચાર લાખ કરોડના આજે સબસ્ક્રિપ્શન થતા હોય. હવે particularly we are coming to the particular scrip કે ભાઈ, આજે ઓવરઓલ જે ઇન્ડિયામાં આપણે મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટ વાઇઝ ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સમાં જે એક સમયમાં we were importing to huge extent, એટલે હું માનું ત્યાં સુધી ઓઇલના ઇમ્પોર્ટ પછી, માફ કરજો, ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સનું ઇમ્પોર્ટ સૌથી વધારે આવતું હતું. આજે આટલા વર્ષો પછી સિનેરિયો આખો જુદો બદલાયો છે. ઇન્ડિયામાં બધી મેન્યુફેક્ચરિંગ થાય છે ને we are exporting, આ બધી વસ્તુ એક્સપોર્ટ પણ કરીએ છીએ. એટલે ઇલેક્ટ્રોનિક ગુડ્સ માટે ફંડામેન્ટલ એટલા બધા પોઝિટિવ છે કે જે વસ્તુ આપણે એક સમયમાં ઇમ્પોર્ટ ઉપર ડિપેન્ડ થતા, એમાં આપણે ઇન્ડિયામાં બની રહ્યા છે, લોકોનું કન્ઝમ્પશન પણ વધ્યું છે, નવી નવી પ્રોડક્ટ પણ માર્કેટમાં આવી રહી છે. એટલે એ બાબતમાં કોઈ I mean double mind નથી કે આનું ફ્યુચર બ્રાઇટ છે. હવે વાત રહી વેલ્યુએશનની, તો આપણે જો જાણીએ છીએ, ઇવન જ્યારે અગિયારસો ચાલીસના ભાવ વખતે બી it was reasonably priced અને એ પછી પ્રીમિયમ પણ માર્કેટમાં બોલાતું હતું અને આજે તો પ્રીમિયમ કરતાં પણ વધારે સારું લિસ્ટિંગ થયું છે. સ્ટોકની ડિમાન્ડ પણ સારી છે, પણ નવું બાય કરવા માટે યસ, હું માનું છું કે આ એક યોગ્ય સમય નથી. એને એકચ્યુઅલી સેટલ થવા દેવું જોઈએ, કારણ કે કોઈ પણ આઈપીઓ આવતો હોય છે એ પછીના અઠવાડિયા સુધીમાં આ એક પ્રાઇસ ડિસ્કવરીની મિકેનિઝમ ચાલતી હોય છે. એટલે નવું બાય કરવાથી અ, દૂર રહેવું જોઈએ અને હું એવું માનું છું કે પાર્શિયલ પર પ્રોફિટ ડેફિનેટલી બુક કરવો જોઈએ, કારણ કે આ લેવલે ડેફિનેટલી મને થોડુંક ઓવર પ્રાઇસ લાગી રહ્યું છે. So in a longer run હંમેશા કોઈ પણ સ્ક્રિપ પોતાના વેલ્યુએશન્સની સાથે મેચ થતી હોય છે, તો નવું બાય કરવાની મારી એડવાઇસ નથી અને જેમને લાગ્યા છે એમને એટલીસ્ટ પાર્શિયલ તો પ્રોફિટ બુક કરવાની મારી એડવાઇસ છે.
રિયલી સમયની સાથે પ્રોફિટ બુક કરવો જરૂરી છે અને પાર્શલ પ્રોફિટ બુકિંગ માટેનું ઇન્ડિકેશન અહીંયાથી હવે જોવા મળી રહ્યું છે. નો ડાઉટ લોંગ ટર્મ માટે સ્ટોરી હશે, પ્રીમિયમ વગેરે મળી રહ્યા છે, બટ થોડો પ્રોફિટ બુક જો તમે કરી લો તો તમને ફાયદો જરૂરથી થઈ શકે છે.